નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. દાહોદમાં પ્રજાપિતા બ્રહ્મકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય ખાતે સ્વકલ્યાણથી વિશ્વ કલ્યાણ માટે મહાશિવરાત્રી પર્વના ઉપલક્ષમાં 88મી શિવ જયંતિની ઉજવણી કરવામાં આવી હતી. દાહોદના સિટી ગ્રાઉન્ડ સામે આવેલ પ્રજાપિતા બ્રહ્મકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય ખાતે મહાશિવરાત્રી પર્વના ઉપલક્ષમાં 88મી શિવ જયંતિની ઉજવણી કરવામાં આવી હતી. વર્તમાન સમયમાં સમગ્ર વિશ્વ અત્યાચાર, દુરાચાર, ભ્રષ્ટાચાર અને આતંકવાદ જેવી વિકરાળ સમસ્યાઓથી ઘેરાયેલ છે, ત્યારે આત્માની શાંતિ માટે મહાશિવરાત્રીના પાવન પર્વના ઉપલક્ષમાં પ્રજાપિતા બ્રહ્મકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય દાહોદ સર્વ મનુષ્યાત્માઓને ઈશ્વરીય સંદેશ માટેનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ ગરિમામય કાર્યક્રમમાં ધારાસભ્ય કનૈયાલાલ કિશોરી, રામાનંદ પાર્ક દાહોદના મહામંડલેશ્વર જગદીશ દાસજી મહારાજ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન અને સ્વાગત પ્રવચન બ્રહ્મકુમારી કપિલાબેન દ્વારા કરવામાં આવ્યું હતું. Shailesh Kumar Rathod, Nation Plus News, Dahod.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો Instagram, Facebook અને Twitter પર.